નમસ્કાર મિત્રો, Money9 Gujaratiના પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું દીપાલી, ફરી આવી ગઈ છું આજની અપડેટ આપની સાથે શેર કરવા માટે અને સાથે જ લાવી છું એક સ્પેશિયલ રિપોર્ટ. તો આ કયા સમાચારો છે તેના ઉપર એક નજર કરી લઈએ. તો આજના મુખ્ય સમાચારો પર એક નજર કરતા આજના સમાચારોમાં સૌથી પહેલા મહત્વપૂર્ણ સમાચાર UPI પેમેન્ટને લઈને છે, કારણ કે UPI પેમેન્ટ કે જે હવે લોકોમાં લોકપ્રિય થઈ રહ્યું છે, રોજે રોજ તેનાથી ટ્રાન્ઝેક્શન વધી રહ્યા છે, હવે તેના ઉપર ચાર્જ ચૂકવવો પડી શકે છે. કેવી રીતનો આ ચાર્જ હશે, કેટલો હશે, આ નિર્ણય શા માટે લેવામાં આવ્યો છે તેના ઉપર આગળ વાત કરીશું. બીજા મહત્વપૂર્ણ સમાચાર છે, સોનાના ઘરેણાનું વેચાણ ઘટ્યું છે. ડિસેમ્બરમાં જે લગ્નની સિઝન પૂરી થઈ છે તે સિઝનમાં સોનાના ઘરેણાનું વેચાણમાં ધરખમ ઘટાડો જોવા મળ્યો છે. તેની પાછળના કારણો શું છે અને હવે આ આગામી પરિસ્થિતિ પણ કેવી રહેશે તેના ઉપર વાત કરીશું. વધુ એક સમાચાર અદાણી અને અંબાણીને લઈને છે, કારણ કે દેશના સૌથી મોટા આ બે ધનિક ઉદ્યોગપતિઓ એકબીજાની સાથે રેસ જાણે કે કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અદાણી ફરી એકવાર અંબાણીને પાછળ મૂકીને એશિયાના નંબર 1 ધનિક બની ગયા છે. આગળના સમાચાર છે લસણમાં જે મોંઘવારી જોવા મળી રહી છે તેની, કારણ કે લસણમાં અત્યારે મોંઘવારી કૂદકે ને ભૂસકે આગળ વધી રહી છે. એક તરફ શિયાળાની સિઝનના કારણે લસણના ભાવ પણ વધી રહ્યા છે, માંગ વધી રહી છે અને તેની સાથે સાથે ભાવમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે માંગની સામે પુરવઠો એટલો નથી, પુરવઠો ઓછો છે, એટલા માટે લસણના ભાવમાં લાલચોળ તેજી છે. કેટલે ભાવ પહોંચ્યો છે, કેટલે પહોંચી શકે છે તેની આગળ વાત કરીશું. અંતમાં મહત્વપૂર્ણ સમાચાર ડિસેમ્બરમાં રેકોર્ડ બ્રેક ડીમેટ ખાતાને લઈને છે, કારણ કે શેર બજારમાં જે રીતે તેજી જોવા મળી રહી છે, લોકો શેર બજાર તરફ આકર્ષાઈ રહ્યા છે અને વધુમાં વધુ લોકો હવે ડીમેટ એકાઉન્ટ ખોલાવી રહ્યા છે. કેટલા એકાઉન્ટ ખોલ્યા છે, કેટલો રેશિયો છે તેની આગળ વાત કરીશું. તો આ મહત્વપૂર્ણ હેડલાઇન્સ છે આજના સમાચારોની. તો આ સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વપૂર્ણ વાત, જો આવી જ રીતે ડેલી અપડેટ આપને જાણવી હોય અને આપના ખિસ્સા સાથે જોડાયેલી વાતો આપે જે સમાચારો છે તેનાથી સતત અપડેટ રહેવું હોય તો ફટાફટ Money9 Gujaratiને ફોલો કરો. ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો, ફેસબુક પર અને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સાથે જ આપ પ્લે સ્ટોર પરથી Money9 Gujaratiની સુપર એપને પણ ડાઉનલોડ કરી શકો છો, તેમાં પણ આપને તમામ જે અપડેટ છે તે ડિટેલમાં જાણકારી મળી જશે. તો ચાલો મિત્રો, સમાચારો પર ફરી એકવાર નજર કરી લઈએ ડિટેલમાં. તો સૌથી પહેલા સમાચાર છે UPI પેમેન્ટને લઈને. જે રીતે મેં આપને આગળ જણાવ્યું તે પ્રમાણે UPI પેમેન્ટ પર હવે ચાર્જ ચૂકવવો પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આગામી વર્ષોમાં મોટા વેપારીઓ પાસેથી UPI પેમેન્ટ પર ફી વસૂલવામાં આવી શકે છે. નાના પેમેન્ટ પર કોઈ ચાર્જ નહીં લાગે, પરંતુ જે મોટા વેપારીઓ છે તેમને વધારે ફી ચૂકવવી પડી શકે છે. UPI નો વ્યાપ વધારવા પ્રોત્સાહન પણ આપવામાં આવશે. વધુ 50 કરોડ લોકોને upi સાથે જોડવાનો એક લક્ષ્યાંક છે. કેશબેક જેવા પ્રોત્સાહન આપવામાં આવશે તેવી જાણકારી મળી રહી છે. આપણે જણાવી દઉં કે 800 રૂપિયાના એક upi પેમેન્ટને પૂરું કરવા માટે અલગ અલગ હિતધારકે સંયુક્ત રૂપે 2 રૂપિયાનો ખર્ચ કરવો પડે છે અને આ ખર્ચ સરકાર ચૂકવે છે. હવે આ ખર્ચ હિતધારકોના માથે આવે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અનેક સમાચાર છે. સોનાની વાત કરીએ, સોનામાં જે લાલચોળ તેજી જોવા મળી રહી છે તેની આપણે વાત કરીશું. ખ્યાલ હશે કે ડિસેમ્બરમાં જે મેરેજ સિઝન પૂરી થઈ છે, સિઝનમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. જે રીતે જાણકારી મળી રહી છે, ડિસેમ્બરમાં પૂરી થયેલી મેરેજ સિઝનમાં સોનાના ઘરેણાની માંગ 25% જેટલી ઘટી ગઈ છે. 100 ગ્રામ સોનું ખરીદવાની જગ્યાએ 80થી 90 ગ્રામ સોનું ખરીદીને લોકો પોતાના જે પ્રસંગ છે તે પાર પાડી રહ્યા છે. 15 જાન્યુઆરીથી જે લગ્નની સિઝન શરૂ થવાની છે તેમાં પણ માંગ ઓછી રહેવાની શક્યતા વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સોનાનો ભાવ 63,500ને જ્યારે પાર થયો હતો ત્યારથી સોનાના ભાવ પર અસર પડી છે. વેપારીઓનું કહેવું છે કે ત્યારથી તેની માંગમાં ઘટાડો જોવા મળ્યો છે. વેપારીઓ આશા વ્યક્ત કરી રહ્યા છે કે જો 61,000થી નીચે સોનાનો ભાવ જશે તો જ માંગમાં વધારો આવી શકે છે. અત્યારે સોના તરફ લોકોનું આકર્ષણ ઘટી રહ્યું છે, પરંતુ તેની સાથે સાથે હવે લોકો હીરાજડિત ઘરેણા લઈ રહ્યા છે કે પછી ઇમિટેશન જ્વેલરી, જે રંગબેરંગી જેમસ્ટોન ધરાવતી જ્વેલરી છે તેની માંગમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે તેમાં 18થી કેરેટની આસપાસના સોનાનો ઉપયોગ થતો હોય છે, એટલે લોકો 22 કેરેટના સોનાને ટાળી રહ્યા છે કારણ કે તેમાં ભાવ વધુ છે. હવે વધુ એક મહત્વપૂર્ણ સમાચાર અદાણીને લઈને છે, અદાણી ગ્રુપને લઈને છે. અદાણી ફરી એકવાર બન્યા છે એશિયાના નંબર 1 ધનિક. જી હા, જાણે કે એક ગુજરાતી બીજા ગુજરાતીને આ રેસમાં પાછળ પાડવાનો પ્રયત્ન કરતા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અદાણી અને અંબાણીની વચ્ચે ભારતના નંબર 1 ધનિક બની ગયા છે અદાણી. 2023માં મુકેશ અંબાણી ભારતના સૌથી ધનિક વ્યક્તિ હતા, પરંતુ 2024 શરૂ થતાની સાથે જ ગૌતમ અદાણીએ આ સ્થાન છીનવી લીધું છે. ગૌતમ અદાણીની કુલ 10 કંપની શેરબજારમાં લિસ્ટેડ છે અને આ કંપનીઓમાં ગૌતમ અદાણીના હિસ્સાનું જે મૂલ્ય છે તે 97.6 બિલિયન ડોલર થયું છે, જેની સામે મુકેશ અંબાણીની નેટવર્થ 97 છે. આપણે જણાવી દઉં કે 2023 જાન્યુઆરીમાં જ્યારે હિડનબર્ગ દ્વારા જે રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો હતો અદાણીની સામે ગૌતમ અદાણીની નેટવર્થમાં તેના કારણે મોટા ગાબડા પડ્યા હતા અને તેઓ અંબાણી કરતા આગળ નીકળી ગયા હતા. પરંતુ ફરી એકવાર જેમ જેમ આ રિપોર્ટમાં એસઆઈટી દ્વારા તપાસ કરવામાં આવી હતી તેના જે રિપોર્ટ સામે આવ્યા હતા અને છેલ્લે ગઈકાલની જ વાત કરીએ કે સુપ્રીમ કોર્ટ દ્વારા જે અદાણીને રાહત આપવામાં આવી ત્યારબાદ તેમની નેટવર્થમાં મોટો વધારો થયો હતો. તેના 10 કંપનીના જે શેર છે તે પોઝિટિવ ઝોનમાં જોવા મળ્યા હતા અને તેના કારણે ફરી એકવાર અદાણી અંબાણી કરતા આગળ નીકળી ગયા છે.
હવે લસણના ભાવની વાત કરીએ તો લસણની માંગ એક તરફ વધી રહી છે અને બીજી તરફ પુરવઠો ઘણો ઓછો છે. તેના કારણે લસણના ભાવમાં લાલચોળ તેજી જોવા મળી રહી છે. લસણની આવક ઓછી હોવાથી તેજી જળવાઈ રહી છે. છૂટક બજારોમાં 1 કિલો લસણનો ભાવ અત્યારે 350 રૂપિયાથી 450ની વચ્ચે ચાલી રહ્યો છે. 2 મહિના પહેલા ભાવ 300 રૂપિયાની અંદર હતા. જથ્થાબંધ બજારમાં એક મણના 4500 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. છેલ્લા 2 મહિનામાં લસણના ભાવ લગભગ 60% જેટલા વધી ગયા છે. લસણનો જે સપ્લાય છે તે ઓછો છે, કારણ કે સામે સ્થાનિક સ્તરે માંગ વધી રહી છે. વિદેશી બજારોમાં પણ લસણની માંગમાં વધારો થઈ રહ્યો છે. આથી લસણના ભાવ ઉંચકાઈ રહ્યા છે. આગામી દિવસોમાં પણ લસણના ભાવ ઊંચા રહેવાની શક્યતાઓ છે. ગુજરાતમાં લસણનું વાવેતર થતું હોય છે, પરંતુ દર વર્ષ કરતા આ વર્ષે લસણના વાવેતરમાં ઘટાડો જોવા મળ્યો છે અને અત્યારે જે વાવેતર થયેલું છે તે નવો પાક બજારમાં આવે તેને હજુ પણ 2.5 મહિના જેટલો સમય લાગી શકે છે. એટલે કે 2.5 મહિના દરમિયાન જ્યાં સુધી નવો પાક બજારમાં ન આવે ત્યાં સુધી લસણના ભાવમાં આ લાલચોળ તેજી યથાવત રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત ડીમેટ ખાતાની કરીએ. ડિસેમ્બર મહિનામાં ડીમેટ ખાતા જે ખોલ્યા છે તેમાં રેકોર્ડ બ્રેક નોંધણી જોવા મળી છે. શેરબજારમાં સતત તેજી છેલ્લા થોડા મહિનાઓથી જોવા મળી છે. તેના કારણે હવે લોકો શેરબજાર તરફ આકર્ષાઈ રહ્યા છે અને વધુમાં વધુ લોકો ડીમેટ એકાઉન્ટ ખોલાવી રહ્યા છે. ડિસેમ્બર 2023 એટલે કે ગયા મહિને 42 લાખ નવા ડીમેટ ખાતા ખુલ્યા છે. નવેમ્બરમાં આ આંકડો 28 લાખનો હતો. એટલે કહી શકાય કે નવેમ્બર કરતા ડિસેમ્બરમાં જે ડીમેટ ખાતા ખુલ્યા છે તેમાં 50%નો વધારો જોવા મળ્યો છે. ડીમેટ ખાતાની કુલ સંખ્યા અત્યારે 13.93 કરોડે પહોંચી ગઈ છે. 2023માં શેરબજારમાં જબરદસ્ત તેજી જોવા મળી, જેના લીધે નવા રોકાણકારો હવે શેરબજાર તરફ આકર્ષાઈ રહ્યા છે, પ્રવેશી રહ્યા છે. આઈપીઓમાં અરજી કરવા માટે પણ ડીમેટ ખાતાની જરૂર પડે છે અને આથી ડીમેટ ખાતાની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના એ મહત્વપૂર્ણ સમાચારો અને હવે સમય થઈ ગયો છે આજના સ્પેશિયલ રિપોર્ટનો. તો આજનો સ્પેશિયલ રિપોર્ટ છે insurance નો, એક્સિડેન્ટલ insurance નો. આપને ખ્યાલ જ હશે કે રોજે રોજ હવે એક્સિડન્ટની ઘટનાઓ ઘટી રહી છે. જ્યારે ઘરનો મોભી કે જેની તમામ આર્થિક જવાબદારીઓ જેના ઉપર હોય છે તેનો જો ન કરે નારાયણને કોઈ અકસ્માત થઈ જાય કે પછી અકસ્માતમાં તેમનો જીવ ગુમાવવો પડે કે પછી કોઈ દિવ્યાંગતા આવી જાય, તેવી સ્થિતિમાં પરિવાર ઉપર એક આર્થિક સંકટ ઊભું થઈ જતું હોય છે. આવી પરિસ્થિતિમાં એક્સિડેન્ટલ વીમો કેટલો મહત્વપૂર્ણ છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. Accidental insurance, personal accidental insurance લેવો કેટલો મહત્વપૂર્ણ છે અને તે લેતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેના ઉપર Money9 Gujarati દ્વારા એક સ્પેશિયલ રિપોર્ટ તૈયાર કરવામાં આવેલો છે. આ રિપોર્ટ આપના પણ ખૂબ જ કામનો છે. આ રિપોર્ટ જોયા બાદ જો હજુ પણ આપે એક્સિડેન્ટલ વીમો નથી લીધો તો એકવાર વિચાર કરી લેજો. જુઓ આ રિપોર્ટ.
અમદાવાદમાં એક ખાનગી કંપનીના સેલ્સ મેનેજર સુનિલભાઈનો પગાર સારો હતો, પરંતુ એક દિવસ એક્સિડન્ટનો શિકાર બન્યા અને પગ ફ્રેક્ચર થઈ ગયો. છેલ્લા 6 મહિનાથી ખાટલે છે, નોકરી રહી નથી, પગાર બંધ છે, એટલે આખો પરિવાર ડિસ્ટર્બ થઈ ગયું છે અને આર્થિક સંકટ પણ ઊભું થયું છે. ભારતમાં એક્સિડન્ટની સંખ્યા સતત વધી રહી છે. માર્ગ પરિવહન મંત્રાલયના તાજા આંકડા દર્શાવે છે કે 2022માં 4.61 લાખ એક્સિડન્ટ થયા હતા, જેમાં 1.68 લાખ લોકોએ જીવ ગુમાવ્યો. આ રોડ એક્સિડન્ટમાં 4.45 લાખ લોકો ઘાયલ પણ થયા હતા. 2021ની તુલનાએ 2022માં રોડ એક્સિડન્ટમાં 12%નો વધારો થયો હતો. સુનિલભાઈ સાથે થયું તેવું કોઈની પણ સાથે થઈ શકે છે. એવું નથી કે વાહન ના ચલાવતા હો તેનો એક્સિડન્ટ નથી થતું. રસ્તા પર ચાલનારા પણ અકસ્માતનો ભોગ બની શકે છે અને આ જોખમથી બચવા માટે તમે પર્સનલ એક્સિડન્ટ insurance નો સહારો લઈ શકો છો. સંકટના સમયે આ વીમો તમારા પરિવાર માટે સંકટમોચક બની રહેશે. એક્સિડન્ટ વીમો ઉતરાવનાર વીમા ધારકને મૃત્યુ સામે તેમજ કાયમી કે આંશિક વિકલાંગતા સામે કવર મળે છે. વીમા ધારકનું મૃત્યુ થાય તો વીમાની રકમ નોમિનીને મળે છે. વ્યક્તિ વિકલાંગ થઈ જાય છે તો ગંભીરતાને ધ્યાનમાં રાખીને વીમાની રકમ ચૂકવવામાં આવે છે. ઘણી વીમા કંપનીઓ કાયમી વિકલાંગતાના કેસમાં 10થી 20 વર્ષ સુધી દર મહિને પેમેન્ટ પણ આપે છે. ઘણી કંપની માસિક ચૂકવણી ઉપરાંતની સુવિધાઓ પણ આપે છે, જેમાં બાળકોના ભણતર અને એક્સિડન્ટ કરનાર સામે કેસ લડવા પાછળ થતો કાયદાકીય ખર્ચ પણ મળે છે. એક્સિડન્ટ વીમા મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. એક છે જીવન વીમો. આ વીમો term plan અથવા ટ્રેડિશનલ પોલિસીની સાથે રાઇડરના સ્વરૂપમાં મળે છે. બીજો છે ગ્રુપ એક્સિડેન્ટલ insurance. મોટાભાગની કંપનીઓ આજકાલ કર્મચારીને આ વીમો આપે છે. ત્રીજો પ્રકાર છે જનરલ એક્સિડન્ટ વીમો. તમામ વીમા કંપનીઓ આ એક્સિડન્ટ વીમો વેચે છે, જેમાં તમામ પ્રકારના જોખમનું કવર મળે છે. હવે પ્રીમિયમની વાત કરીએ તો પર્સનલ એક્સિડન્ટ insurance નું પ્રીમિયમ અન્ય insurance કરતાં ઓછું હોય છે. પ્રીમિયમનો આધાર તમારી ઉંમર, વ્યવસાય અને મેડિકલ હિસ્ટ્રી પર રહેલું છે. જો તમે કેમિકલ બનાવતી કંપનીઓમાં કામ કરતા હશો તો તમારું જીવન વધારે જોખમી હોવાથી પ્રીમિયમ પણ વધારે ચૂકવવું પડશે. સામાન્ય રીતે જો 1 લાખ રૂપિયાનું એક્સિડન્ટ કવર લેવું હોય તો વાર્ષિક 140 રૂપિયા જેટલું પ્રીમિયમ ચૂકવવું પડશે. દાખલા તરીકે જો તમે 20 લાખ રૂપિયાનું કવર લો છો તો વર્ષે લગભગ 2800 રૂપિયા પ્રીમિયમ ભરવું પડશે. તમામ જનરલ insurance કંપનીઓ ઓફલાઈનની સાથે સાથે ઓનલાઈન સુવિધા પણ આપે છે. તમે ક્લિક કરીને પણ વીમો ખરીદી શકો છો. પોલિસી બજાર જેવા એગ્રીગેટર દ્વારા પણ પોલિસી ખરીદી શકો છો. તમે વીમા એજન્ટ પાસેથી પણ વીમો ઉતરાવી શકો છો. એક્સિડન્ટ insurance નું કવર પણ ટર્મ insurance ની જેમ પસંદ કરવું જોઈએ, એટલે કે તમારે વાર્ષિક આવકના ઓછામાં ઓછા 10% થાય એટલું એક્સિડન્ટ કવર લેવું જોઈએ. એક વાત યાદ રાખજો, જો તમારી પોતાની ભૂલના કારણે એક્સિડન્ટ થશે તો વીમા કંપની ક્લેમ પાસ નહીં કરે. જો રમખાણમાં ઘાયલ થાવ કે યુદ્ધમાં ઘાયલ થાવ અથવા તો વિકલાંગ થાવ તો વીમો પાસ નહીં થાય.
વીમા કંપની આવી દુર્ઘટનાનો વીમો નથી ચૂકવતી. જો જન્મજાત વિકલાંગતા હશે તો પણ એક્સિડન્ટ કવર નહીં મળે. જો વીમા ધારક નશાની હાલતમાં કોઈ દુર્ઘટનાનો શિકાર બને છે તો પણ વીમા કંપની ક્લેમ પાસ નહીં કરે. જો તમે એડવેન્ચર સ્પોર્ટ્સમાં ઘાયલ થાવ તો પણ વીમા કંપની તમારો ક્લેમ પાસ નહીં કરે. પર્સનલ finance એક્સપર્ટ જીતેન્દ્ર સોલંકી જણાવે છે કે કોઈ પણ વ્યક્તિ સાથે ગમે ત્યારે દુર્ઘટના ઘટી શકે છે. આથી ઘર પરિવારની કમાઉ વ્યક્તિએ ટર્મ insurance ની જેમ એક પર્સનલ એક્સિડન્ટ કવર પણ લેવો જોઈએ. આ વીમા માટે કંપનીના ગ્રુપ insurance પર કે પછી રાઇડર પર આધાર ન રાખવો જોઈએ. પર્સનલ એક્સિડન્ટ insurance પોલિસીનો વ્યાપ ઘણો વધારે હોય છે. આથી દુર્ઘટના ઘટે ત્યારે અલગથી લીધેલી પોલિસી તમારા પરિવારની વ્યાપક જરૂરિયાતોને પહોંચી વળશે. કેટલીક વીમા કંપની પરિવારની મુખ્ય વ્યક્તિની સાથે પત્ની અને બાળકોને પણ કવર આપે છે. આવી પોલિસીમાં પત્નીને મૂળ વીમા ધારકના કવરના 50% અને બાળકોને 25થી 30% કવર મળે છે. જો કે તેના માટે તમારે વધારે પ્રીમિયમ ભરવું પડશે. જો તમે હજુ સુધી એક્સિડન્ટ વીમો નથી લીધો તો આ કામ સૌથી પહેલા કરી લેજો. સુનિલભાઈએ જે ભૂલ કરી હતી તેવી ભૂલ તમે ના કરતા.
તો મિત્રો, આખરે આપ સમજી ગયા હશો કે પર્સનલ એક્સિડેન્ટલ વીમો લેવો કેટલો જરૂરી છે અને તેમાં પણ જો આપનામાંથી ઘરની આર્થિક જવાબદારી છે, કોઈ મોટી જવાબદારી છે, તો આપના માટે ખૂબ જ જરૂરી બની જાય છે. પરંતુ પર્સનલ એક્સિડન્ટ વીમો લેતા પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ રિપોર્ટમાં આપ સમજી ગયા હશો. તો આવી જ રીતે ડેલી અપડેટ અને સાથે એક સ્પેશિયલ રિપોર્ટ જાણવા માટે આપ Money9 સાથે જોડાઈ શકો છો. અને હા, જો આવી જ વધુ ઇન્ટરેસ્ટિંગ જાણકારી આપે મેળવવી હોય તો Money9 ગુજરાતીને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરો, યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને સાથે જ પ્લે સ્ટોર પરથી Money9 ગુજરાતીની એપને ડાઉનલોડ કરી દો. અત્યારે આપશો રજા, નમસ્કાર.